શું આ વર્ષે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો Ride વિના જ યોજાશે? જો આવું થશે તો ચોક્કસ લોકમેળાનો રંગ ફીકો પડી જશે. અમે એટલે આવું કહી રહ્યા છીએ કેમ કે આજે અંતિમ હરાજીમાં એક પણ Ride સંચાલકે ભાગ નથી લીધો. લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને રાઇડ્સની એસઓપીમાં કોઈ ફેરફાર ન કરાતા જ Ride સંચાલકોએ હરાજીમાં ભાગ ન લીધો. લોકમેળામાં યાંત્રિક Ride માટે એસઓપી હળવી કરવાની માંગ કરાઈ છે, પરંતુ કોઈ ફેરફાર ન કરતા જ આ વખતે Ride વિના જ લોકમેળો યોજાય તેવી શક્યતાઓ છે. યાંત્રિક રાઇડની હરાજી નહીં થાય તો લોકમેળાનો રંગ પણ ફીકો પડશે એ નક્કી છે.
આ વખતે એસઓપીના નિયમ મુજબ બહુ હાર્ડ છે, એ કોઈ પણ શરતે અમે એ ફોલો કરી શકીએ એમ નથી. તેને કારણે અમને હરાજીમાં આજે બોલાવવામાં આવ્યા હતા આઠ તારીખે, પણ નિયમમાં કોઈ પણ જાતના ફેરફાર કરવામાં આવેલ નથી, તેથી અમે એ તે નિયમો પાળી શકીએ તેમ નથી. ત્યાં તેથી અમે ભાગ લીધેલ, રાઇડ્સ સંચાલકોએ કોઈ ભાગ મેળવ લીધો નથી હરાજીમાં. આગામી સમયમાં બે ત્રણ દિવસમાં જો ફાઇનલ કરવામાં નહીં આવે તો આ મેળા રાજકોટનો લોકમેળો રાઇડ્સ વગરનો કરવામાં આવશે.
કે નિયમો થોડા હળવા કરે અને અમને સમય આપવામાં આવે, પણ સરકારશ્રી એના વલણ ઉપર અડગ હોય જેથી કરીને અમે હરાજીમાં ભાગ લીધેલ નથી. આખા પંદર આડા રહ્યા છે તો એ ફાઉન્ડેશનનો નિયમ અમને માન્ય નથી. બીજો નિયમ છે કે એનડીટી રિપોર્ટ, જે ચરક ચકડોળો હોય ફજર, એનો આખો રિપોર્ટ કરવાનો હોય છે, જે બહુ જ ખર્ચાળ હોય છે. મજૂરો હોય એ લોકો પરંપરાગત રીતે આમાં તૈયાર થયેલા હોય, કેમ કે લગભગ એ આમ કહીને કે પાના રમ રમકડા રમવાને બદલે પાનેથી રમીને મોટા થયા હોય, એટલે જરાક એમાં ફોલ્ટ હોય તો એને ખબર પડી જાય.